સે કથા સત્ર વિરામે મુકેશભાઈ મુખિયાજીને વિનંતી કરીશ કે તેઓ ઠાકોરજીના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશે. આજે રાત્રિના નવ કલાકે આયોજિત થનાર શ્યામ શબદ હેમંત જોશી કલાવૃંદના શબદ આર્ટ્સ પરિવારના પ્રિયંકભાઈ ભટ્ટ, દર્શિતભાઈ જાદવ, હિતેન્દ્રસિંહ જાડેજા પણ ભાગવત ભગવાનના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી કથામંચથી પ્રસ્થાન કરશે. ઉષાબેન સોની, હિરલબેન સોની, હર્ષકુમાર સોનીને વિનંતી કરું કે પંચમ દિવસની આરતીમાં સહભાગી થવા સાથે આવનારા પરિવારજનોને પણ તેઓ જોડશે તેવી વિનંતી સાથે આજે રાત્રે નવ કલાકે શ્યામ શબદ હેમંત જોશી કલાવૃંદના એ શ્યામ શબદના એ પ્રસંગમાં સૌને ઉપસ્થિત રહેવા સોની પરિવાર વતી હાર્દિક નિમંત્રણ સાથે વિનંતી છે. કાર્યક્રમ બરાબર સમયસર પ્રારંભિત થશે, જેથી સૌએ સમયસર આવી જવાનો આગ્રહ રાખીશું. ષષ્ઠમ દિવસના રૂક્ષ્મણી વિવાહના દિવ્ય પ્રસંગના આપણે સૌ સાક્ષી બનીએ એવી ઠાકોરજીના શ્રી ચરણોમાં પ્રાર્થના સાથે પંચમ દિવસના કથાસત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. આજના પંચમ દિવસના કથાસત્રે પધારેલા સૌનો આભાર વ્યક્ત કરતા સોની પરિવાર વતી સૌનું હાર્દિક સ્વાગત. આવો ઉષાબેન, હિરલબેન, હર્ષકુમાર અને અન્ય પરિવારજનો આરતી સંપન્ન કરશે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.